Rajkot T R P game ઝોનમાં શું વધુ મૃતદેહો મળી શકે તેવી સંભાવનાઓ છે? શું મોતનો આંકડો ખૂબ ઊંચો છે અને આ છુપાવાઈ રહ્યું છે? શું સમગ્ર વિગત છે તેના વિશે કેમ લોકો અજાણ છે તે સવાલ ઉઠ્યો છે. વિગતવાર વાત કરીએ, આ સવાલ ઉઠાવનારા વ્યક્તિએ હેલ્પલાઇનની શરૂઆત શા માટે કરવી પડી?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગત તારીખ પચીસના રોજ રાજકોટના કાલાવડ રોડ પર આવેલા ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગી. આગના બનાવમાં સત્યાવીસ જેટલા લોકોના મૃત્યુ થયા. આ મૃતદેહોની ઓળખ સુદ્ધા ન કરી શકાય તે પ્રકારની સ્થિતિ છે અને હવે આ મૃતદેહોની ઓળખ માટે ડીએનએ સેમ્પલિંગનો સહારો સરકારે લેવો પડ્યો છે. આ સરકાર પણ કેટલી નબળી છે અને પાંગળી છે કે હજુ આ ઘટનાના દિવસો વીત્યા છે, આજે ત્રીજો દિવસ છે, પણ ડીએનએના સેમ્પલ કેટલા લોકોના થયા છે? કુલ અગિયાર લોકોના. ટૂંકમાં કહીએ તો અગિયાર મૃતદેહોની ઓળખ થઈ છે. આ મૃતદેહોમાં જેમની ઓળખ થઈ છે તેમનું નામ છે સત્યપાલસિંહ જાડેજા, સ્મિત વાળા, સુનિલભાઈ સિદ્ધપુરા, જિગ્નેશભાઈ ગઢવી, ઓમદેવસિંહ ગોહિલ, વિશ્વરાજસિંહ જાડેજા, આશાબેન કાથડ, સુરપાલસિંહ જાડેજા, નમ્રજીતસિંહ જાડેજા, જયંત ગોરેચા, હિમાંશુભાઈ પરમાર. ગઈકાલ રાત સુધી આઠ લોકોની સત્તાવાર રીતે જાહેરાત થઈ હતી ડીએનએ સેમ્પલની. અત્યારે અગિયાર લોકો થયા. માત્ર દરરોજના ત્રણથી ચાર સેમ્પલો થઈ રહ્યા છે કે શું તેને લઈને સવાલ છે. શું મૃતદેહ મેળવવા માટે પરિવારને કગરવાનું છે આ સરકાર પાસે? ત્યારે રાજકોટ શહેર કોંગ્રેસના Atul Rajani દ્વારા એક હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે અને આ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે તેમાં તેમણે નંબર આપ્યા છે કે જો તમારા પરિવારનો કોઈ સદસ્ય મિસિંગ છે, મળતો નથી, તમારા પરિવારમાંથી કોઈ ત્યાં હતું અને હજુ સુધી તમે તેની ભાળ નથી મેળવી શક્યા, તો આ નંબર નવ્વાણું સાત નવ્વાણું ડબલ ઝીરો એક ડબલ ઝીરો પર અતુલ રાજાણીને કોલ કરી જણાવો, તેઓ મદદ કરશે. આવું તેઓ શા માટે કરે છે, શું શંકા છે, શા માટે આવું કરવું પડ્યું, અમે વાત કરી Atul Rajani સાથે. શું કહી રહ્યા છે Atul Rajani એ તમે સાંભળો.
પણ અત્યારે આ લોકોએ કોઈ આંકડાકીય છુપાવ કરે છે, કોઈ સાચી વાત કરતા નથી.
હમ
અને નંબર એક, જે બિચારા જે જેનું ડેથ થયું છે એના લોકોના પત્તા હોય ન હોય, બહારના લોકો પણ ત્યાં કામ કરતા હતા, એટલે આ હેલ્પલાઇનની જરૂર પડી છે.
હમ હમ હમ
અને સાચી વાત કોઈ બહાર આવતી નથી એટલે હેલ્પલાઇન ચાલુ કરવામાં આવી છે.
એટલે તમને એવું લાગે છે કે હજુ પણ મૃતકો વધારે હતા અને આવો સંખ્યા ઓછી બતાવે છે?
યસ યસ યસ, એટલા માટે જ અમે આ કર્યું છે ને જાહેરાત. યસ,
હમ એવા કોઈ કિસ્સા ધ્યાન આવ્યા ખરા અતુલભાઈ?
એટલે હેલ્પલાઇનની અમારે ચાલુ એટલે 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 એમાં એવું છે, આ બનાવ બન્યો ત્યારે મારા સાહેબ એટલું પેટ્રોલ ને ડીઝલ હતું, એમાં બોડી પણ કાંઈ નીકળી ન શકે.
હમ હમ
આ લોકો જે માચડો હતો જે આખો પતરાનો, એ બાર કલાકમાં તો આખો ઉખેડી લીધો.
હમ હા, સાચી વાત છે.
એટલે ખરેખર તપાસ ચાલતી હોય તો માચડો એઝ it is રાખવો જોઈએ, થોડુંક સાફ એનું નેટ ઓલું બધું કરે, પતરાની બધું કાઢે થોડું થોડું, પણ તો બાર કલાકમાં આખું ભય મુશ્કેલ નાખ્યું.
હમ હમ
એટલા માટે હેલ્પ લાઈન કરવાની ચાલુ કરવામાં આવી છે ભાઈ.
તમે સાંભળ્યું એ પ્રકારે Atul Rajani આશંકા વ્યક્ત કરી રહ્યા છે કે ઘણા લોકો અંદર હતા, જે લોકો શ્રમિકો હતા, બહારથી કામ કરવા આવ્યા હતા, એ પણ હોઈ શકે. અંદર મોટી સંખ્યામાં પેટ્રોલિયમ હતું, તેના કારણે કોઈ લોકો બહાર નીકળી ન શકે તેવી સ્થિતિ હતી, માટે અમારે હેલ્પલાઇન શરૂ કરવી પડી. કારણ કે જે માચડો એટલે કે જે કાટમાળ હતો તેને પણ હટાવી દેવાયો ચોવીસ કલાકમાં. શા માટે આવું કરવામાં આવ્યું એ નવજીવન પહેલેથી જ્યારે કાટમાળ હટી રહ્યું હતું ત્યારથી સવાલ પેદા કરી રહ્યું છે, અને અત્યારે એ સવાલ લોકો તમામ જગ્યાએ પેદા કરી રહ્યા છે. ગઈકાલે બ્રિજેશ ત્રિવેદીએ પણ આ જ સવાલ પેદા કર્યો કે ઇન્વેસ્ટિગેશનનો મામલો હતો, કાટમાળ શા માટે હટાવ્યો? હવે આગળ વાત કરીએ તો paresh Dhanani પણ આ મામલે ટ્વીટ કરી અને લોકોને અપીલ કરી રહ્યા છે કે તમે હેલ્પલાઇનમાં સંપર્ક કરો, અમે તમારી મદદ કરીશું. એમણે ટ્વીટ કરતા લખ્યું છે, હેલ્પલાઇન રાજકોટ, રાજકોટના ગેમ ઝોનમાં બનેલી કરુણ દુર્ઘટનામાં તારીખ પચીસ મે અને શનિવારથી હાલ પર્યંત સુધી મૃતકોની ઓળખ થઈ શકી નથી. હજુય ગુમ છે તેવા તમામ પરિવારોની વિગત કોંગ્રેસ પક્ષ સુધી પહોંચાડવા વિનંતી છે. અમે આપને મદદરૂપ બનીશું. Helpline for missing life. જીવન મરણ વચ્ચે હજુ શું કોઈ ઝોલા ખાઈ રહ્યું હશે? શું કેટલાક લોકોના મરણ થયા સત્તાવાર રીતે બહાર નથી આવ્યું? શું કોઈ દબાય અને મર્યા છે તેમને બુલડોઝર ભરી અને કાટમાળની સાથે જવા દેવાયા છે? આવી અનેક ચર્ચાઓ અને અફવાઓ ચાલે છે. સત્તાવાર રીતે જે આંકડો અમારી પાસે છે એ સત્યાવીસ મૃત્યુનો તેમના ડીએનએ સેમ્પલનો છે. અગિયાર મૃતદેહો સોંપવામાં આવ્યા છે, તે પોલીસના સત્તાવાર આંકડા પ્રમાણે કહી રહ્યો છું. પરંતુ જે પ્રકારે રાજકોટ શહેરના પોલીસ કમિશનર હવે તેમની બદલી થઈ ગઈ છે, રાજુ ભાર્ગવ અને બ્રજેશ કુમાર ઝા આવી ગયા છે, પરંતુ રાજુ ભાર્ગવે જે પ્રકારનું સ્ટેટમેન્ટ ઉપયોગ કર્યો હતો પત્રકારોને સમજાવવા માટે કે ફાયર એનઓસીની પ્રક્રિયા મહાનગરપાલિકામાં પેન્ડિંગ હતી આ ગેમ ઝોનના સંચાલકોનું, ત્યારે જ અમે જુઠ્ઠાણું પકડી અને તમને દર્શાવ્યું, ત્યારે લોકો કઈ રીતે ભરોસો કરે આ સત્તાવાર આંકડા પર? ખેર, આપણે શાંતિ રાખવાની છે અને આપણે ધીરજથી કામ લેવાનું છે. આ ગોજારી અને દુઃખદ દુર્ઘટનામાં જેમના વહાલસોયા ગુમાવ્યા છે એમને જ એમના દુઃખની ખબર પડે, માટે અફવાઓથી દૂર રહેવું, સાથે જ સત્તાવાર જો માહિતી છે તો તેને છુપાવી એ પણ ગુનો છે. અને તમને જો ખબર છે તો પત્રકારો સુધી પહોંચાડો, પોલીસ સુધી પહોંચાડો, નેતાઓ સુધી પહોંચાડો, વિપક્ષ સુધી પહોંચાડો. આ જ તો રસ્તા છે સત્યને ઉજાગર કરવાના. સત્ય તો ગુજરાત હાઈકોર્ટ પણ અત્યારે સુઓ મોટો લઈ શોધી રહી છે, મળશે ત્યારે એ પણ હું તમારા સુધી સમાચાર પહોંચાડીશ. હાલ સમાચારમાં બસ આટલું. વધુ વિગતો સાથે ફરી મળીશું navajivan news પર. નમસ્કાર.